નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. તો છોટાઉદેપુર જિલ્લા કલેક્ટરની કાર કાચા રસ્તે ચઢી ન શકતા ટ્રેક્ટરથી ખેંચવાનો વારો આવ્યો છે. કલેક્ટર દ્વારા કામગીરીનું નિરીક્ષણ કર્યા બાદ પરત ફરતા સમયે આ ઘટના બની. કાચો રસ્તો હોવાના કારણે કાર ફસાઈ ગઈ હતી. કુપ્પા જૂથ પાણી પુરવઠા યોજનાની કામગીરી જોવા ગયા હતા collector. Chhotaudaipur collector Anil Dhamaliya, D D O Sachin Kumar Kuppa ગામે ગયા હતા, જ્યાં કાચો રોડ હોવાના કારણે તેમની કાર ફસાઈ ગઈ. કાર કાચા રસ્તે ચડી ન શકતા ટ્રેક્ટરથી ખેંચવાનો વારો આવ્યો. આમ તો ગુજરાતના વિકાસની વાતો કરવામાં આવતી હોય છે, પરંતુ આ વિકાસ તમે ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો, જ્યાં કલેક્ટરની કાર એક ગામમાં પાણીની કેવી સવલતો છે તે જોવા ગઈ અને કાર કાચા રસ્તામાં ફસાઈ ગઈ, જેને ટ્રેક્ટરથી ખેંચવાનો વારો આવ્યો છે. રોડ રસ્તાનો વિકાસ થયો છે, ગુજરાતનો વિકાસ થયો છે, ગુજરાત મોડલ દેશભરમાં રજૂ કરવામાં આવે છે, ત્યારે આ ગુજરાતનો વિકાસ આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. GSTV ના એક્સક્લુઝિવ દ્રશ્યો છે આપ જે આપની સામે આપ જોઈ રહ્યા છો. કલેક્ટરની કાર છે તે કાચા રસ્તામાં ફસાઈ અને પછી તેને ટ્રેક્ટરથી ખેંચવાનો વારો આવ્યો છે. રોડ રસ્તાનો અભાવ છે. આ તો કલેક્ટરની કાર એક વખત આવી છે, પરંતુ ગામ લોકો તો આ સમસ્યાનો સામનો દરરોજ કરી રહ્યા હશે. કુપા ગામમાં જે પાણીની કામગીરી છે તે જોવા ગયા હતા કલેક્ટર અને તેમની કાર કાચા રસ્તામાં ફસાઈ ગઈ. તો અનેક સવાલ આ સમગ્ર ઘટનાને લઈને ઉઠી રહ્યા છે. ગુજરાતના વિકાસની વાતો થઈ રહી છે, પરંતુ શું તે માત્ર વાતો છે? છોટાઉદેપુરમાં વિકાસની ગુલબાંગનો આ પર્દાફાશ થયો છે. ખુદ કલેક્ટરની ગાડી કાચા રસ્તા પર ફસાઈ ગઈ અને તેને ટ્રેક્ટરથી ખેંચવાનો વારો આવ્યો છે. વિકાસશીલ ગુજરાતની વાતો આ જે દ્રશ્યો છે તેના પરથી પોકળ સાબિત થઈ રહી છે. તો ક્યારે છોટાઉદેપુરમાં વિકાસનો રોડમેપ આગળ ધપાવવામાં આવશે તેને લઈને સવાલ ઉઠી રહ્યો છે. ક્યારે કાચા રસ્તાના બદલે પાકા રસ્તાનું નિર્માણ કરાશે? અનેક વખત કદાચ ગામ લોકો રજૂઆત પણ કરી ચૂક્યા હશે, પરંતુ તે રજૂઆત સાંભળવામાં નથી આવતી. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રફીક. રફીક, આમ તો વિકાસની વાતો થતી હોય છે, ગુજરાત મોડલ આખા દેશભરમાં પ્રસ્તુત કરવામાં આવતું હોય છે અને છોટાઉદેપુરનું એક ગામ જ્યાં કલેક્ટરની કાર ફસાઈને પછી ટ્રેક્ટરથી ખેંચવાની ફરજ પડી.
જી, આપને જણાવી દઉં કે છોટાઉદેપુર જિલ્લાના જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી કુપ્પા પાણી પુરવઠા યોજનાની કામગીરીનું નિરીક્ષણ કરવા માટે આવ્યા હતા. તેઓની ગાડી ફસાઈ હતી. આપણે સ્થાનિક યુવાન છે તેની સાથે પહેલા વાત કરીશું. કુપ્પા ગામના લોકો વર્ષોથી એ સમસ્યા રસ્તાની ભોગવી રહ્યા છે. આપ શું કહેશો અને કાલે શું ઘટના બની હતી?
જી, મેં જણાવું કે અમારા ડુંગર વિસ્તારની અંદર બે હજાર એકવીસમાં પણ ગાંગાસિંહ આવ્યા હતા, જિલ્લાના મોટા અધિકારી આવ્યા હતા, એઓની પણ ગાડી ફસાઈ હતી અને ગઈકાલે પણ કલેક્ટર સાહેબ આવ્યા હતા, એઓની ગાડી પણ ફસાઈ. તો અમે ડુંગર વિસ્તારમાં તો વર્ષોથી દુઃખ ભોગવીએ છીએ. જિલ્લાના મોટા અધિકારીઓ જો વર્ષે એકાદ વાર આવતું હોય, આ લોકોને જેવા આવે ગાડી ફસાતી હોય, અમે તો વર્ષોથી દુઃખ ભોગવીએ છીએ. અમારી ગાડી જો ફસાય તો અમારે તો ગામવાળાને વીસ પચીસ જણાને બૂમ પાડવી પડે અને ત્રણ ચાર કલાક સુધી અમારે વેટિંગ કરવી પડે, પછી લોકો આવે પછી ધક્કો મારીને અમારે ગાડી કાઢવી પડતી હોય છે. જો જિલ્લાના એક મોટા અધિકારીઓ વર્ષે એકવાર આવતી હોય, આ લોકોની ગાડી જો ફસાઈ જતી હોય તો અમારે તો વર્ષોથી દુઃખ ભોગવી રહ્યા છે. અમે
જી રફીક, રફીક, શું હવે એવું લાગી રહ્યું છે? ગામ લોકો તો અનેક વર્ષોથી આ સમસ્યાનો સામનો કરી રહ્યા છે. તેમનું કહેવું છે કે તેમણે જે અનેક વખત રજૂઆત કરી છે તેમ છતાં પણ તંત્ર આ તેમની રજૂઆત નથી સાંભળી રહ્યું, પરંતુ શું લાગી રહ્યું છે કે કલેક્ટરની કાર ફસાઈ પછી આ ગામ લોકોને પાકો રોડ મળે?
જી, આપણે જતાવો કે આ જે કુપ્પા ગામના દ્રશ્યો છે જવાના, આ કાચો રસ્તો છે. આઝાદીના આટલા વર્ષો પછી પણ તેઓને રસ્તાની સુવિધા નથી મળતી. અહીંયા મહત્વની બાબત એ છે કે ગરીબ લોકો આ રસ્તા પરથી જ્યારે જાય છે ત્યારે ચાર મહિના ચોમાસાના તો તેઓ ગામથી નીકળી શકતા નથી. લોકો બીમાર પડે તો ઝોલીમાં નાખીને આ રસ્તા ઉપર લઈ જવાની નોબત આવે છે. ત્યારે આદિવાસી વિસ્તારના લોકો આઝાદીના આટલા વર્ષો પછી પણ રસ્તાની માંગ કરી રહ્યા છે. નેતાઓ આવે છે, ઠાલા વચનો આપીને જતા રહે છે. ગરીબ આદિવાસી પ્રજા રજૂઆત કરી કરીને થાકી ગઈ છે. વિકાસની ગુલબાંગો પુકારતી સરકારના જ્યારે અધિકારીઓની ગાડીઓ ફસાતી હોય તો એક ગુજરાતની જે મોડલની વાતો કરવામાં આવે છે તે આ કુપ્પા ગામના દ્રશ્યો કઈ બતાવે છે કે વિકાસ થયો નથી. આદિવાસી વિસ્તારના લોકોનો વિકાસ ક્યારે થશે તે તો જોવાનું રહ્યું.
રફીક, જે ભાઈ તમારા સાથે જોડાયા હતા તેમને પૂછો કે તેમણે કેટલી વાર રજૂઆત કરી છે અને તંત્ર દ્વારા તેમને શું જવાબ આપવામાં આવે છે?
જી, એમને પૂછીશું આપણે, તમે કેટલી વાર રજૂઆત કરી તંત્રમાં અને શું પરિસ્થિતિ થઈ છે?
અમે તંત્રને વારંવાર રજૂઆત કરી ચૂક્યા છીએ, બૂમો પાડી પાડીને, ઢોલ નગારા વગાડી વગાડીને પણ થાકી ગયા છે, પરંતુ જ્યારે આવું કંઈક ઘટના બને ત્યારે એક આશ્વાસન અમને આપે કે રસ્તો જરૂર બનાવીશું, પરંતુ આટલું ચાલી ગયા પછી આ પાંચસો દિવસમાં આ ભૂલી જવાના છે આવું મને લાગે છે. અમે આ લોકો આટલા મોટા અધિકારી આવે છે અને આ લોકોને જ આટલી તકલીફ પડતી હોય તો અમારી દશા તો શું હોય? જ્યારે અમે આ ડુંગર વિસ્તારની અંદર ત્રણ ચાર ગામડાઓ આવેલા છે, અમે તો એકસો આઠ તો નામો નિશાન જોઈ જ નથી આજ દિન સુધી, વર્ષો આઝાદીના વર્ષો થઈ ગયા. પરંતુ
જી રફીક, એમને એમ પણ પૂછો કે હવે કલેક્ટરની કાર અહીંયા ફસાઈ છે, ટ્રેક્ટરથી ખેંચવાની નોબત આવી છે, તો શું લાગી રહ્યું છે કે હવે અહીં રોડ બનશે?
જી, આપણે એમની સાથે ફરી વાત કરીશું. કાલે કલેક્ટરની ગાડી ફસાઈ તો હવે તમને આશા લાગે છે રોડ બનવાની?
અમને આશા નહીં લાગતી. અમે વારંવાર આવી રજૂઆત કરી છે. ગયા બે હજાર એકવીસમાં પણ જિલ્લા વિકાસ અધિકારી ગંગા સાહેબ આવ્યા હતા, એ લોકોએ પણ અમને આશ્વાસન આપ્યું હતું કે જરૂર રસ્તો બનશે, પરંતુ અમને તો લાગતું જ નથી કે રસ્તો બનશે એમ.
જી જી રફીક, તો આ લોકોએ અનેક વખત રજૂઆત પણ કરી છે, તેમ છતાં પણ તંત્ર નથી સાંભળી રહ્યું. શું તંત્ર ત્યાંનું છે, ત્યાંના સાથે કોઈ વાતચીત થઈ છે? કેમ આ લોકોની રજૂઆત નથી સાંભળવામાં આવતી?
એ આપણે તસવીરો બતાવીશું. બે હજાર એકવીસમાં જયારે ગંગા જે જિલ્લા વિકાસ અધિકારી હતા ગંગાસિંહ, તેઓ અહીંયા ફસાયા હતા. ત્યારબાદ અહીંયા ગામજનોએ આ રસ્તો બનાવવા